Hiralba Jadeja તથા તેમના જે સાગરીતો વિરુદ્ધ આંગળીયા પેઢીમાં પણ ઘણા બધા વ્યવહારોની અમને એન્ટ્રીઓ મળેલી છે. આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પણ આમાં ઉપયોગ થયેલો હોય, ખાસ કરીને દુબઈથી કોઈ સાયબર ક્રાઇમ સંબંધિત નોટિસ વગેરે કોઈને પણ વ્યક્તિઓને મળેલ છે તો એ નોટિસ પણ અમને અન્ય લગભગ ચાલીસથી વધુ એકાઉન્ટની અમને માહિતી મળેલ છે. Hiralba Jadejaના મોબાઈલમાં તેમની વોટ્સએપ ચેટમાં પણ સાયબર ક્રાઇમ થયેલ હોય એ પ્રકારની કમ્પ્લેન પણ મળી છે. અકાઉન્ટ્સમાં, આ બધા એકાઉન્ટ્સમાં સાયબર ક્રાઇમ સિવાય પણ ઘણા મોટા આર્થિક વ્યવહારો.
ગુજરાતના પોરબંદરની અંદર બહુચર્ચિત કેસ એ Hiralba Jadejaના સામે થયેલો એ કેસ કે જેમાં ઇઝરાયલથી લીલુ ઓડેદરા એક વિડીયો વાયરલ કર્યો અને ત્યારબાદ અપહરણ અને ખંડણીનો એક ગુનો નોંધાયો હતો. જો કે આખી આ ઘટના બની એ બાદ તુરંત જ પોરબંદરની અંદર ચકચાર મચાવતી એક ઘટના બની કે જેમાં Hiralba Jadeja અને તેમની સાથે જોડાયેલા અન્ય સાગરીતોનું નામ એ નવા એક કેસની અંદર ખોલ્યું. જો કે કેસમાં તપાસ દરમિયાન પોલીસને ખૂબ મોટા પુરાવા હાથે લાગ્યા અને Hiralba Jadejaના બે દિવસના રિમાન્ડ પણ મળ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Hiralba Jadeja કે જેમણે સામે એક ગુનો દાખલ થયો હતો અપહરણ અને ખંડણીનો, એ કેસની અંદર Hiralba Jadeja એ જુનાગઢ જેલની અંદર બંધ છે. તેવામાં પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસની ટીમને એક પુરાવા હાથે લાગ્યા કે પોરબંદરની અંદર કેટલાક બેંક એકાઉન્ટની અંદર સાયબર ફ્રોડના રૂપિયા જમા થયેલા છે અને આ કેસની અંદર તપાસમાં Hiralba Jadejaનું નામ ખુલ્યું. Hiralba Jadejaનું નામ ખુલતાની સાથે જ પોરબંદર ડિજિટલ અરેસ્ટના મુખ્ય આરોપી તરીકે Hiralba Jadeja અને તેમની સાથે રહેલા અન્ય એક સાગરીતને પોલીસના બે દિવસના રિમાન્ડ એ મંજૂર થતા જુનાગઢ જેલની અંદરથી એ બંનેનો કબજો લેવામાં આવ્યો છે. આ કેસની અંદર Hiralba Jadeja સહિત હિતેશ ઓડેદરાના કોર્ટે બે દિવસના જે રિમાન્ડ આપ્યા છે એ રિમાન્ડના ભાગે જુનાગઢ જેલની અંદરથી પોરબંદર સાયબર ક્રાઇમની ટીમે તેમનો કબજો લીધો છે. જો કે આ કેસની તપાસમાં સાયબર ફ્રોડની ફરિયાદ દરમિયાન તપાસમાં ચાલીસ જેટલા બેંક એકાઉન્ટ મળી આવ્યા હતા, જેમાંથી પંદરથી વધુ બેંક એકાઉન્ટમાં પચાસથી વધુ સાયબર ફ્રોડ થયાનું સામે આવેલ છે. પચાસથી વધારે સાયબર ફ્રોડની જે ફરિયાદો થઈ છે તે ગુજરાત બહાર એટલે કે અન્ય રાજ્યોની અંદરથી થયેલી ફરિયાદ અને ફરિયાદ દરમિયાન જે કંઈ પણ રૂપિયા સાયબર ફ્રોડના આવેલા છે એ પોરબંદરના એ બેંક એકાઉન્ટની અંદર આવેલા છે અને તમામ બેંક એકાઉન્ટના સરનામા સૂરજ પેલેસના નામે નોંધાયેલા છે. જો કે પોલીસને આ તપાસ દરમિયાન આંગળીયા પેઢીના બેનામી વ્યવહારો પણ મળી આવ્યા છે. જો કે હજુ પણ સાયબર ક્રાઇમની પોલીસની ટીમ ચાલીસ જેટલા બેંક એકાઉન્ટ જે મળી આવ્યા છે, તેમને એવી શંકા છે કે આ કેસમાં વધુ બેંક એકાઉન્ટ પણ મળી આવે અને કદાચ કેટલાક એવા પણ બેંક એકાઉન્ટ હોય કે જે ભૂતકાળની અંદર ચાલુ કર્યા હોય અને ભૂતકાળમાં જ એને બંધ કરી દેવામાં આવ્યા હોય. કેટલાક બેંકોમાં સાયબર ફ્રોડ ગેંગના સાગરીતોએ બેંકમાં ખાતેદાર થઈ અને સાથે જ આખી આ ઘટનાની અંદર જે કંઈ પણ રૂપિયા આવ્યા છે એ રૂપિયા સીધા હિરલબાના ખાતામાં પણ જમા થયા હોવાની વિગતો પોલીસને મળી છે. Hiralba Jadeja અને તેમના સાગરીતોના મોબાઈલ પર અનેક વ્યવહાર થયા હોવાનું સામે આવેલ છે. જો કે આખી આ ઘટનાની અંદર આરોપીના મોબાઈલ ફોનમાંથી પણ કેટલાક સેલ્ફ ચેકના ફોટા પણ મળી આવ્યા છે અને તેમજ આખી આ ઘટનામાં કેટલાક વ્યવહારો થયા હોવાના કોલ રેકોર્ડિંગ પણ પોરબંદર સાયબર ક્રાઇમની ટીમને મળેલા છે. હવે આ કેસની અંદર Hiralba જાડેજાએ લોકોને મદદ કરવાના બહાને લોકોના બેંક એકાઉન્ટમાં ખાતા ખોલાવેલ અને બેંકમાંથી મળતી કીટ એ Hiralba જાડેજાએ પોતે રાખી લેતા અને ખાતેદારને મંડળી બનાવવાના બહાને આખા આ વ્યવહારો અને સહાય એ બતાવી દેવામાં આવતી હોવાની વાત એ સામે આવી છે. જો કે આગામી સમયની અંદર કદાચ આ આખી ઘટનાની અંદર તપાસમાં હાલ પંદર એકાઉન્ટ જે મળી આવ્યા છે, જેમાં આગામી સમયમાં તપાસની અંદર બાકી રહેલા પચીસ બેંક એકાઉન્ટની અંદર પરથી વધુ નાણાકીય વ્યવહારો મળી આવે તો નવાઈ નહીં. આખી આ ઘટના સંદર્ભે પોરબંદર પોલીસની ટીમે શું કંઈ નિવેદન આપ્યું એ સાંભળો પહેલા.
Hiralba Jadeja તથા તેમના જે સાગરીતો વિરુદ્ધ પોરબંદર જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો જે નોંધવામાં આવેલ છે, તેમાં ગઈકાલના રોજ Hiralba Jadeja તથા હિતેશ ભીમા ઓડેદરાનાઓને અટક કરવામાં આવેલ છે અને આજ રોજ કોર્ટ સમક્ષ રજૂ કરી પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવેલ હતી અને તેમાં Hiralba Jadeja તથા હિતેશભાઈના દિન બેના અમને પોલીસને રિમાન્ડ મળેલ છે. આ ગુના સંબંધિત આપને વધુ માહિતી આપતા આ ગુનામાં જે પણ આ ગુનાના જે સાહેબ છે, સાક્ષીઓ છે, તેમના પોલીસ દ્વારા મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન પણ લેવામાં આવેલ છે. આ ગુનાની જે એફઆઈઆરમાં જે અકાઉન્ટની માહિતી આપી છે તેના સહિત અન્ય લગભગ ચાલીસથી વધુ એકાઉન્ટની અમને માહિતી મળેલ છે અને આ એકાઉન્ટમાં આજે ચાલીસથી વધુ એકાઉન્ટ જે મળેલા છે એમાંથી પંદરથી વધુ એકાઉન્ટમાં અમને લગભગ લગભગ પચાસ કે એનાથી વધારે સાયબર ક્રાઇમ થયેલ હોય એ પ્રકારની કમ્પ્લેન પણ મળી છે, જેની પણ ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે, જેને પણ આ તપાસમાં એના પુરાવા લઈ અને સામેલ રાખવામાં આવશે. અમુક ખાતાધારકોના જે ખાતાઓમાંથી જે આ પૈસા આવે છે અને જે પૈસા ઉપાડવા જે વ્યક્તિઓ જાય છે તેમાં ખાતાધારકની સાથે આ ગુનાના જે સાગરીતો, આ ગેંગના જે સાગરીતો છે તે લોકો પણ જાય છે અને તે લોકો જ આ પૈસા ઉપાડતા હોય એ પ્રકારના અમને સીસીટીવી ફૂટેજ પણ મળેલ છે, જે પણ અમે તપાસમાં સામેલ રાખેલ છે. Hiralba જાડેજાના મોબાઈલમાં તેમની વોટ્સએપ ચેટમાં પણ અમને આ ગુનાના સંબંધિત મહત્ત્વના ઘણા બધા પુરાવા મળેલ છે. તેમની જે ચેટ છે આ ગુનાના આરોપીઓ સાથેની તથા અન્ય જે આ ગુનામાં સહાયક છે કે અન્ય રીતે સંકળાયેલ છે તેવા વ્યક્તિઓ સાથેની ચેટમાંથી આ ખાતાઓ જે ખોલવામાં આવે છે, કેટલા ખાતા ખુલે છે વગેરે પ્રકારની ચેટ મળેલ છે. એમાં થયેલ ખાતાઓમાં જે ટ્રાન્ઝેક્શન થયેલ છે તો એ ટ્રાન્ઝેક્શન જેમ કે આરટીજીએસ હોય કે એ હોય તો એની પહોંચના ફોટોગ્રાફ્સ પણ અમને મળેલ છે. એની સાથે સાથે અમુક જે હિસાબને જે લખાણ કર્યા હોય એના પણ અમને આ ચેટમાંથી અમને પુરાવા મળેલ છે. સાથે સાથે આ ખાતાઓમાં કોઈ સાયબર ક્રાઇમ સંબંધિત નોટિસ વગેરે કોઈને પણ વ્યક્તિઓને મળેલ છે તો એ નોટિસ પણ અમને વોટ્સએપ ચેટમાં મોકલેલ છે અને આ જે હિરલબા છે એ પણ આ બધી ગતિવિધિથી ટોટલ જાણકાર છે, માહિતગાર છે, એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે. આંગળીયા પેઢીમાં પણ ઘણા બધા વ્યવહારોની અમને એન્ટ્રીઓ મળેલી છે, જે સીધી રીતે આ ગુનાઓ સાયબર ક્રાઇમ સંબંધિત જે રકમના જે વ્યવહાર થયેલા છે એની સાથે સંકળાયેલ છે એ પ્રકારના પણ અમને પુરાવાઓ મળેલ છે. આ જે ખાતા ધારકો જેમના ખાતા ખોલાવેલ છે એમના જે ખાતાના જે એમના જે ચેક છે એવા સહી કરેલા જે ચેક હોય, સેલ્ફ લખેલું હોય કે ઉપર કંઈ વિગત ન લખેલી હોય કે રકમ ન લખેલી હોય, એવા ચેકના ફોટોગ્રાફ્સ પણ અમને આ વોટ્સએપ ચેટમાં મળેલ છે. સાથે સાથે જે અમારું સીડીઆર એનાલિસિસ હોય છે એમાં પણ Hiralba Jadeja આ બધા આરોપીઓ સાથે ખૂબ જ બધી રીતે ટૂંકમાં સંકળાયેલ છે એ પ્રકારના પુરાવા મળેલ છે. આરોપીઓ અંદર અંદર બધી રીતે આ આ મુવમેન્ટથી આ જે પણ ગુનાઓ થઈ રહ્યા છે એની સતત વાતચીત સાથે સંપર્કમાં હોય તે પ્રકારના પણ અમને પુરાવા મળેલ છે. જ્યારે આ એકાઉન્ટ ખોલવાના જ્યારે હોય છે ત્યારે જે બેંક મેનેજર વગેરેને બોલાવેલ છે અને એની સાથે આ ખાતાધારકોને પણ બોલાવેલ છે એ પ્રકારના પણ અમને કોલ રેકોર્ડ પણ વગેરે મળેલ છે. સાથે સાથે આ જે અકાઉન્ટ્સમાં આ બધા એકાઉન્ટ્સમાં સાયબર ક્રાઇમ સિવાય પણ ઘણા મોટા આર્થિક વ્યવહારો થયેલા છે કે એમાં પણ સાયબર ક્રાઇમ અથવા તો બીજા અન્ય પ્રકારના મોડસ ઓપરેન્ડી ધરાવતા ગુનાઓની વિગત ભવિષ્યમાં આમાં આ તપાસ દરમિયાન ખુલી શકે તેમ છે અને એની પણ હાલ તપાસ અત્યારે ચાલુ છે. તથા આ જે એકાઉન્ટ જે ઓપરેટ જે આઈપી એડ્રેસથી થયેલા છે એ આઈપી એડ્રેસમાં પણ અત્યારે અલગ અલગ પ્રકારના વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક એટલે કે વીપીએનનો ઉપયોગ થયેલો હોય તથા આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પણ આમાં ઉપયોગ થયેલો હોય, ખાસ કરીને દુબઈથી અને અન્ય પ્રકારે આ પણ એનો ઉપયોગ થયેલો હોય તેવા પણ અમને હાલ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ મળેલ છે. તો આંતરરાષ્ટ્રીય પણ આમાં સંડોવણી ટૂંકમાં આ જે ગેંગ છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઓપરેટ કરતી હોય એવી પણ આમાં પૂરેપૂરી શક્યતાઓ છે, જેની અમે હાલ ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આમાં દસ જેટલા એકાઉન્ટ એવા પણ છે કે જ્યાં સુરત પેલેસનું એડ્રેસ છે.
જે કોટકને જે આપણે પ્રાથમિક જે પ્રથમ એફઆઈઆર જે રજીસ્ટર થઈ છે, એમાં જે ચૌદ એકાઉન્ટ જે કોટકના દર્શાવે છે, એમાંથી દસ એકાઉન્ટ જે છે એમાં આ એડ્રેસ જે છે એ સૂરજ પેલેસ ઝવેરી બંગલો, કે જે Hiralba Jadeja અને ભૂતપૂર્વ જે ભૂરા મુંજા જાડેજાના નિવાસસ્થાન તરીકે પ્રખ્યાત છે, તેના એડ્રેસ પ્રૂફ મળેલ છે.
એટલે બીજા રાજ્યના કોઈ આરોપીઓ આની અંદર કે કોઈ બીજા આરોપીઓ સાથે હોય આપણા ગુજરાતના?
એમાં આરોપીઓના તપાસ દરમિયાન ઘણાના નામ પણ ખુલેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે.
કેટલી રકમ સાયબર ક્રાઇમની અત્યાર સુધીમાં?
અત્યાર સુધી જે પાંત્રીસ લાખ આપણે પ્રથમદર્શી એફઆઈઆરમાં દર્શાવેલ છે અને હાલ અમે રિમાન્ડના મુદ્દામાં બીજા એક છવ્વીસ લાખના ટ્રાન્ઝેક્શનની પણ વિગત દર્શાવેલી છે.
આ સાથે બેંક એકાઉન્ટ ખોલાવવા માટે બેંક મેનેજર સુરત પેલેસ સુધી પહોંચ્યા હતા, એ વિગત પણ આવે છે.
હા, કોટક મહિન્દ્રા બેંકના જે ચૌદ એકાઉન્ટ જે ખુલેલા છે એ બેંક એકાઉન્ટ ખોલવા માટે હિરલબાએ આમના જે તે કર્મચારી મેનેજરશ્રીનો સંપર્ક કરી એમને બંગલે બોલાવેલ છે અને ત્યાં જઈને પણ એકાઉન્ટ ત્યાં ખુલેલા છે.
સાયબર ક્રાઇમના જે બનાવ છે સાયબર ક્રાઇમના જે બનાવો છે એમાં હિરલબાની કેટલી સંડોવણી છે? એ ખાલી રકમ મેળવવામાં જ છે કે બીજી કોઈ?
એ પણ આગળ તપાસ ચાલુ છે, એ ખુલશે તો આપને જાણકારી આપશું.
સાહેબ, બીજી કઈ બેંક?
ઘણી બધી બેંક છે.
હાલ તો પોલીસને હિરલબા અને તેના સાગરીતના દેશના અનેક રાજ્યોમાં ફેલાયેલા સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા લોકોની તપાસ ચાલી રહી છે. જો કે આ કેસમાં રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસાઓ થવાની પણ શક્યતાઓ છે. જો કે હિરલબા ડિજિટલ અરેસ્ટ ગેમ ચલાવતા હોવાનું હાલ તો તપાસની અંદર બહાર આવતા મુદ્દો શહેરમાં ચર્ચાનો વિષય પણ બન્યો છે. અને સાથે જે પંદર જેટલા બેંક એકાઉન્ટની અંદર પચાસ જેટલા સાયબર ફ્રોડ થયાની ફરિયાદો નોંધાઈ ચૂકી છે, એ કેસની અંદર અલગ અલગ રાજ્યોની અંદર તપાસ પણ ચાલી રહી છે. અને સાથે આ ઘટનાની અંદર સાયબર ફ્રોડ થયાની જે તપાસ ચાલી રહી છે તેમાં હિરલબા અને હિતેશ ઓડેદરાની સાથે અન્ય કોઈ વ્યક્તિ સંકળાયેલો છે કે કેમ તે દિશાની અંદર પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસને હજી આ કેસની અંદર શંકાસ્પદ એ મુખ્ય ભૂમિકાની અંદર કોઈ અન્ય વ્યક્તિ હોવાનું લાગી રહ્યું છે, જેના કારણે આ કેસમાં તપાસની અંદર હજુ પણ લાંબા તાર ખુલે તો કદાચ નવાય નહીં. કેમ કે આ કેસની અંદર સાયબર ફ્રોડના રૂપિયાની સાથે સાથે આંગળીયા પેઢીના બેનામી વ્યવહારો પણ ખુલ્યા હોવાનું એ સામે આવ્યું છે, જેના કારણે તપાસના તાર એ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ પહોંચે તો કદાચ નવાય નહીં. તમારું શું માનવું છે પોરબંદરની અંદર ચર્ચાસ્પદ આ મુદ્દાને લઈને? કેમ કે પોરબંદર જિલ્લા પોલીસની ટીમ એ હજી રાહ જોઈ રહી છે કે કદાચ આ કેસની અંદર પોરબંદરના જ કેટલાક ફરિયાદીઓ ખુલીને સામે આવે અને જો એ પ્રકારની ઘટના બને છે તો કદાચ હિરલબાની મુશ્કેલીમાં સતત વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. આપનો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.